Hallelujah, praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં પણ આપણે એવા ઈશ્વરની સન્મુખ નમેલા છે કે જેઓ એકલા જ ઈશ્વર છે, જેઓ એકલા જ પ્રભુ છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી. Hallelujah, praise the Lord. Is the only God. અનાદિકાળથી અનંતકાળ સુધી જે ઈશ્વર છે, જે પ્રભુ છે, એ પ્રભુ હમણાં અત્યારે તમારી અને મારી સાથે છે. જેઓ યહોશુઆને કહે છે, જેમ હું મૂસા સાથે હતો તેમ હું તમારી સાથે છું. અને આજે અત્યારે હમણાં તેમના વહાલા દીકરા તેઓ આપણી સાથે છે. તેમના વચન પ્રમાણે કે જ્યાં બે અથવા ત્રણ મારે નામે ભેગા થયેલા હશે તેઓની વચમાં હું છું. Hallelujah, praise the Lord. અને ખરેખર વાલા મિત્ર, આપણા ઈશ્વર વિશ્વાસુ ઈશ્વર છે, તેઓ આપણી સાથે છે. બસ વિશ્વાસ કરીએ કે જ્યારે તેઓ આપણી સાથે છે ત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી, આપણે ગભરાવાની જરૂર નથી, આપણે દુઃખી થવાની જરૂર નથી, આપણે નિરાશ થવાની જરૂર નથી. યહોશુઆની વાત કરી ત્યારે એના સમયમાં રાહાબ વેશ્યાની વાત લખેલી છે નહીં, અને એ જાસૂસોને રક્ષણ આપે છે, સંતાડે છે, સુરક્ષિત બહાર જવામાં મદદ કરે છે નહીં. અને કહે છે એ વિધર્મી કે છે કે દેવે તમારા ઈશ્વરે મિસ્રીઓના સહાલ કર્યા છે, હું જાણું છું, અને યરીખોને પણ એ જ પ્રમાણે થશે, નાશ થશે એવો તેને વિશ્વાસ હતો, કેમ કે દેવ એમના પક્ષમાં છે ને દેવ બધું કરી શકે છે એ જાણતી હતી. અને વિનંતી કરે છે કે જ્યારે તમે આ નગરનો નાશ કરો ત્યારે અમને સાંભળજે, અમને બચાવજે.
હાલેલુયા. ચોક્કસ કિરમજી રંગની દોરી આપવામાં આવે છે, બારીએ બાંધવામાં આવે છે અને છુટકારાની બારી, જ્યાંથી જાસૂસોને સલામત મોકલી આપવામાં આવ્યા હતા. અને એમ આપણે જોઈએ છે ત્યાં વચન પ્રમાણે તેનો બચાવ થાય છે. મુખ્ય બાબત એ છે વાલા મિત્રો, રાહાબને જેવો વિશ્વાસ હતો એવો વિશ્વાસ આજે આપણે રાખીએ છીએ કે મારા પ્રભુ જેમણે મને જન્મથી સંભાળી છે, સંભાળ્યો છે, આજ દિન સુધી મારી સાથે રહ્યા છે, બે હજાર ચોવીસમાં મારી સાથે હતા, બે હજાર પચીસમાં મારી સાથે છે અને તેઓ મારી સંભાળ રાખશે, મારો બચાવ કરશે. Praise the Lord, hallelujah. અને જો એ વિશ્વાસ ધરાવો છો તો આપણી પરિસ્થિતિઓમાં બીએ નહીં, ડરીએ નહીં અને નિરાશ ના થઈએ. હાલેલુયા. આપણી પરિસ્થિતિઓમાં ગભરાઈએ નહીં, નિરાશ ન થઈએ, દુઃખી ન થઈએ, હતાશ ન થઈએ અને ચિંતા ના કરીએ. આપણે પણ આપણા પાછલા અનુભવોને યાદ કરીએ, આપણા ઈશ્વરની કૃપાને યાદ કરીએ. કદાચ આ સમયે આપણે એવી કોઈ મુશ્કેલી આવી ગઈ છે કે જેની પહેલા કદી પણ ના આવી હોય. મરણે પ્રવેશ કર્યો છે, બીમારીઓ શરીરમાં માલુમ થઈ છે, આર્થિક આર્થિક કટોકટીમાં છો, જોબના પ્રશ્નો છે, જોબ ચાલી ગઈ છે, જોબ મળતી નથી, એકલા પડી ગયા છો, નિરાશ થઈ ગયા છો. મિત્રો, આપણા પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, તેઓ છોડી નહીં દે, મૂકી નહીં દે. અને જે આપણી પરિસ્થિતિઓ છે એમાં તેઓ મદદ કર્યા વગર રહેશે નહીં. પણ એની સાથે તમારે અને મારે પણ એક એવી શરૂઆત કરવાની છે જે શરૂઆત ઈશ્વરને માન મહિમા આપણા જીવનો દ્વારા અપાવે, આપણા દ્વારા બીજાઓને પ્રભુની ઓળખ મળે, આપણું જે જૂનું જીવન છે એ સદંતર બદલાઈ જાય. હા વાલા મિત્ર, આપણું જૂનું જીવન હંમેશાને માટે બદલાઈ જાય. અને જે કામો દેવને પસંદ નથી એ આપણી મધ્યથી હંમેશાને માટે ચાલ્યા જાય. આપણે પણ પ્રભુનું વચન પાળીને, વચનને સ્વીકારીને, વચન પર ભરોસો રાખીને અને વચન પ્રમાણેનું જીવન બનાવીને વિશ્વાસ સાથે આગળ વધીએ અને એમ આપણી પરિસ્થિતિઓમાં આપણે ઈશ્વર દ્વારા આશીર્વાદિત થઈએ, વચન દ્વારા આશીર્વાદિત થઈએ. જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો તમે જે કંઈ ચાહો, માગો એટલે તમને મળશે. જે કંઈ આપણી જરૂરિયાતો હશે પ્રભુ આપશે, અશક્ય રીતે આપશે. હા, ઇમ્પોસિબલી ઇમ્પોસિબલ વેથી તેઓ આપશે. તમારા અને મારા માટે અશક્ય છે, પણ તેમના માટે એવું કંઈ છે નહીં. એ તમે અને હું જાણીએ છીએ. Hallelujah, praise the Lord. કેવી ગજબની બાબત છે કે યરીખોના લોકોમાં, એ નગરમાં રાહાબ એકલી જ જાણતી હતી કે મિસ્રીઓના શું હાલ થયા છે અને ઈશ્વરે કેવા મોટા કામ કર્યા છે. ત્યાં કોઈના બચાવની વાત લખી નથી, પણ એના પરિવારની વાત લખી છે. એના સિવાય ઘણા પરિવારો હતા અને પૃથ્વી પર પણ હજી ઘણા બધા એવા લોકો છે જેમ એ નગરમાં રાહાબ સિવાય બીજું કોઈ આ બાબત જાણતું ન હતું અથવા વિશ્વાસ કરતા ન હતા. એમ આજે પણ ઘણા બધા એવા લોકો પૃથ્વી પર છે કે જેમને આપણા ઈશ્વર વિશે સમજણ નથી, ખબર નથી કે તેમને એમનો અનુભવ નથી. અને માટે પ્રાર્થના કરીએ જેમ આપણને આપણા ઈશ્વર સહાય અને મદદ કરી રહ્યા છે, એમ બીજાઓને પણ તેમની ઓળખાણ મળે અને તેમનો નાશ ના થાય. Hallelujah, praise the lord. અને તમે એનું ઓળખીએ છીએ, જાણીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, તો તમારું ને મારું પણ ભલું થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ તમારો આભાર માનીએ છીએ કે આજે સુંદર સવાર તમે અમારા જીવનમાં ઉમેરી છે. અને પ્રભુ, સવારની પળોમાં તમારી આગળ નમી જઈએ છીએ અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, અમને બધાને તમારો સ્પર્શ આપો, શાંતિ આપો, તમારો પ્રેમ આપો, આનંદ આપો. અને આજના દિવસની અમારી શરૂઆત અમને સફળતાના રસ્તા પર દોરી જાય એવું થવા દો. અમારા હાથના કામોને પ્રભુ તમે સફળ કરો. હા પ્રભુ, આજના દિવસની અમારી બધી જરૂરિયાતો પૂરી પાડો. પ્રભુ, જે દિનક્રિયા માટે જરૂરિયાતો છે, કુટુંબ પ્રમાણે જરૂરિયાતો છે, વ્યક્તિગત જીવનમાં જે જરૂરિયાતો છે, બાળકો માટે જે જરૂરિયાતો છે, પતિ પત્ની માટે જે જરૂરિયાતો છે, અને પ્રભુ જે તમે આપેલું આ સુંદર જીવન છે એને નિર્વાહ કરવાને માટે જરૂરિયાતો છે, એ સગળું તમે પૂરું પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ તમારા દરેક સેવક સેવિકાઓને માટે પણ માંગીએ છીએ, તેમના કુટુંબો, તેમના પરિવારો માટે પણ માંગીએ છીએ. તેઓની સેવાનો ઉપયોગ કરો, ખૂબ ખૂબ આશીર્વાદ આપો. રોજે રોજ ઘણા આત્માઓ જીતી શકે, જીતાય એવું થવા દો. અને પ્રભુ તેમના ઘરોનું પણ તમે સંચાલન કરો, ભરણ પોષણ કરો અને દરેક જેઓ તમારા ઉપયોગી તમારા સેવક અને સેવિકાઓ છે તેમની સેવાઓને તમે આશીર્વાદ આપો. માટે પ્રભુ કે દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. પ્રભુ, જેઓને નામ તમારું, હા પ્રભુ, જેમને તમારું પવિત્ર નામ મળ્યું નથી તેમને માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે તેમને તમારું પવિત્ર નામ મળે, તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદા જુદા રોગોથી જેઓ પીડાઈ રહ્યા છે, અન્નનળીનું કેન્સર છે, લોહીનું કેન્સર છે, જઠરનું, દાંતનું, જીભનું, આંખમાં કેન્સર છે, કાનમાં કેન્સર છે, ગળામાં કેન્સર છે પ્રભુ, ટ્યુમર્સ છે, મગજમાં ક્લોટિંગ છે પ્રભુ, હેમરેજ છે, ટીબી છે, એચઆઈવી છે અને પ્રભુ કિડનીના રોગો છે, લીવરના રોગો છે, હૃદયના રોગો છે, લોહી જાડું થઈ ગયું છે, લોહી પાતળું થઈ ગયું છે, શક્કર વધી ગઈ છે, શક્કર ઓછી થઈ ગઈ છે પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોને આ સર્વ પ્રકારના રોગો અને જે રોગો નથી બોલાયા એમાંથી પણ સંપૂર્ણ સાજા કરો પ્રભુ. તમામ દુઃખી લોકોને તમારી પાસે લાવીએ છીએ, ગરીબોને, વિધવાઓને, અનાથોને, વિધુરોને, મન બુદ્ધિના લોકોને, માનસિક રોગીને, વિકલાંગોને પણ અમે નાની સંગતમાં યાદ કરીએ છીએ. જેમને વિદેશ જવું છે, વિદેશ પ્રભુ સલામત દોરી જાઓ. આઈએલટીએસના બેન્ડ આપો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરો, નાણાંનો પ્રશ્નો દૂર કરો, જોબને બિઝનેસને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે. જે મકાન વેચાતું નથી એ મકાન માટે આગ્રહથી પ્રાર્થના કરે છે, મકાન વેચાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકો પર જે તોહમતો મૂકવામાં આવ્યા છે એને ખાલી જ કરો, કોર્ટ કેસ એફઆઈઆરને પ્રભુ તમે દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. અને જે લડાઈ ઝઘડા છે પ્રભુ, તેમના ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં, ભાઈ બહેનોમાં, પતિ પત્નીમાં, બધા જ લડાઈ પ્રકારના લડાઈ ઝઘડાને પ્રભુ તમે શાંત કરો અને તમારી પવિત્ર હાજરી પ્રભુ તેઓની મધ્યે રાખો પ્રભુ. પ્રભુ, આ દિવસમાં આગળ અમે તમારા પવિત્ર નામમાં આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમને સફળ કરો, અમારે હાથના કામોને આશીર્વાદિત કરો, આજની સેવાઓને અને પ્રભુ અમારા નાના મોટા જે ઓડિયોઝ વિડીયોઝ પ્રભુ બનાવીને મૂક્યા છે પ્રભુ, એને દ્વારા પણ તમે મહિમા પામો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દિવસમાં તમારી પવિત્ર હાજરી આપજો, અમારી સાથે રાખજો અને પ્રભુ હમણાં સુધીમાં થયેલી ભૂલો, ગુનાઓ, પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ સાંજે ફરીવાર તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવા માટે અમને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.